પારે જો સમજી ગઈ ને હવે આવું મસ્ત ખાવા માંડ્યું હે ને. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગે છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જાશું પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ, કારણ કે શું કાલે આપણે ઘણું કામ નહોતા કરી શક્યા અને આજે પણ છે જે પક્ષીઓ અમુક અમુક આવશે એ બધું જોશું આજે. તો મિત્રો આપણે પાંજરાપુર પહોંચી ગયા હતા અને અહીંયા પહોંચતા જ આપણે જેવું કાલનું બધું કેમ્પની જે ટેબલ ઉપર બધું ગોઠવેલું હતું એ બધી હાંચવી લીધું, બધું રાખી દીધું પોતપોતાની જગ્યાએ. અને પછી વાડાની અંદર આવી ગયા હતા. વાડાની અંદર છે એ ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નાખી દીધું બધાને. અને બીજું કાંઈ નવો કેસ છે નહીં. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે એ નીણ થઈ ગઈ છે. અને અહીંયા સામેનો વાડો છે એમાં ગાજરની નીણ થાય છે. બાકી જ્યાં માંદાવાળો વાડો છે એમાં નીણ થઈ ગઈ. હવે થોડી વાર આપણે રાહ જોશું ત્યાં ઢોરા આવી જાય અને ઢોરા આવીને થોડી વાર ખાઈ લઈ પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે થોડી વાર છે હોસ્પિટલની અંદર બેઠા ત્યાં ઢોરા આવી ગયા હતા અને ઢોરા જોઈ શકો છો બધા નીણ ખાઈ લીધા છે. પછી થોડુંક પડ્યું છે એ બધા ખાય છે. અને આપણે અહીંયા બેઠા છે ભગતે બીડી ટેકાવીને આ બોક્સ ચેક કરીએ. શું છે એમાં તકલીફ બોક્સમાં?
સારું છે એમ સાહેબ, બોક્સ સારું છે એમ.
સારું છે ને? તો વાંધો નહીં, તકલીફ નથી ને કાંઈ?
ના જરાય નહીં હો.
ના ના. હવે આપણે છે એ વાડાની અંદર ચેક કરીએ કાંઈ એવું જે આયોડિન નાખવાનું છે એ તો છે જ, એના સિવાય કાંઈ બીજું કાંઈ ઢોરું બીમાર કે હોય તો એ જોઈ લઈએ. તો મિત્રો આપણે જે આ ઓપરેશનવાળી ગાયને પકડી રાખી છે, તો હવે મિત્રો આપણે છે આ બીજી ગાયને પકડી લીધી છે. ભગત વરી ક્યાં ભાગી ગયા હતા તમે?
આ બદલાયું ભાઈ, થઈ રહ્યું હતું.
એમ છે, ખાલી ખાલી જ ગયા નતા ને?
આ નવું ભર્યું. ના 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 ના.
તો વાંધો નહીં, નાખો હાલો આને આયોડિન.
ઓરીએ ઓરી ઈ કપાસ
તો મિત્રો આપણે જે માંદાવાળો વાળો છે એમાં જે બે ગાયોને આપણે ટીચર આયોડિન નાખ્યું પોલ ઉપર, એ તમે જોયું. એના સિવાય બીજું કાંઈ છે નહીં, બધા ઓકે છે ઢોર, કોઈ કાંઈ કોઈ ઢોરને કાંઈ તકલીફ નથી. બાકી આજે જો કચરાનું આ મોટું બોક્સ ભરીને જાય રહ્યા. કેમ આટલો બધો કચરો છે આજે?
આજ ઓછો નીકળ્યો સાહેબ.
હા,
હમ.
બાકી ભગત જાય છે હવે આ કચરો નાખવા માટે ઉકેડે અને આપણે જાય હોસ્પિટલની અંદર, ત્યાં કને જઈને બેસશું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો આપણે પાંજરાપોરથી છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને આગળની જે તમે ટ્રેક્ટરવાળી ક્લિપો જોઈ એ આપણે અહીંયા શું ભરતી કરવા માટે માટી મંગાવી હતી, જોઈ શકો છો. આ માટીના ચાર ઢગલા આપણે કરી નાખ્યા છે અને અહીંયા શું પાણી થોડુંક ભરાય છે. આ શું પાણી આવે તો છલે તો અહીંયા પાણી ભરાય છે એટલે અહીંયા નખાયું. પછી આ છે અંદર નખાવા માટે અને બધી વ્યવસ્થિત નખાવી દીધી છે. હવે જે છે પાછળના વાડામાં છે વાછુડાને છે ગાયોને, એને આપણે છે નીણ નાખી દઈએ પછી તમને બતાવીએ. તો મિત્રો આપણે પાછળના વાડામાં આવી ગયા હતા, નીણ નાખી દીધી, જોઈ શકો છો. આ જે છે પરી કલ્યાણી, પછી આ પારે છે અહીંયા જો પાણી પીએ છે. પાણીની બે દિવસ સેવાય થઈ ગઈ લાગે, આમ શું ડાયરિયા થઈ ગયા ને એટલા માટે હમણાં એને હાંકી આ બાજુ. અને બાકી આ બીજા બધા છે જોઈ શકો છો, બધા કટ્ટી ખાવા માંડ્યા છે. અરે આ જીવણી, આ બંને મા દીકરી અહીંયા છે જો, કેસર અને કોયલ. પારે જો સમજી ગઈ ને નીણ ઉપર આવે છે જો. બાકી અહીંયા છે આ કુંજ છે, આ બાજુ છે આર્યા પૂનમ છે, બધા અહીંયા ખાય છે. કેસર જો અહીંયા આવી.
બાકી મિત્રો આ બધી જો કેમ લાઈનમાં મસ્ત ખાવા માંડ્યું છે ને. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, પાણી બાકી ભરાઈ ગયું છે, બધું કામ ઓકે છે અને નીણી નખાઈ ગઈ. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો મિત્રો આપણે આપણી ગૌશાળા બધું કામ પૂરું કરી ઘરે જમીને ફરી પાંજરાપુર પહોંચી આવ્યા હતા. અને પાંજરાપુર પહોંચીને પછી પિંજરાની અંદર અને વાડાની અંદર રાઉન્ડ મારી લીધો, કાંઈ નવો કેસ નથી. હવે જાશું હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો પાંજરાપુર કાંઈ કામ હતું નહીં, તો આપણે આપણે ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે અને બંધાઈ ગઈ છે. થોડુંક શું બાંધવામાં મોડું થઈ ગયું, કારણ કે આ રહ્યા ઢગલા હતા ને એટલે વાસુડાને ભડકતા હતા, તો થોડાક અંદર પૂરા આવવામાં વાર લાગી ગઈ. અને હવે છે એ ખાણ બનાવવાનું કામ કરવાનું છે, તો એ કરી નાખીએ અને પછી તમને બતાવીએ. તો મિત્રો આપણે આપણી ગાયોને છે એ ખાણ ખવડાવી લીધા અને ત્યારે દોવાનું કામ થઈ ગયું છે. લગભગ એક ગાય રહી છે, એ દોવાય છે. બાકી જોઈ શકો છો આ છે પાંડિયો છે, અહીંયા ખાણ ખાય છે અને પારે અને જીવણી અહીંયા ઊભી છે. અને આ જો આ ગાય દોવાય છે અને જે આપણે બાફણું રોજ મૂકતા હોય છે એ મુકાઈ ગયું છે. અને બાકી અંદર આજ તો જો લાઇટ ફિટ કરી નાખી છે અને બધી ગાયો જો શાંતિથી ઊભી છે ખાઈને. અને હવે છે એક ગાય દોવાઈ જાય પછી નીણ નાખશું, નીણ નાખીને જાશું ઘરે. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ પૂરું કરીને ઘરે આવી ગયા હતા, ઘરે જમી લીધા છે. અને બાકી જોઈ શકો છો આપણી ગાડી આપણી તૈયાર કરી નાખી, કાલે આપણે જવાનું છે ઘરે, તો કમ્પ્લીટ ધોઈ નાખી છે. અત્યારે શું મોડું થઈ ગયું એટલે હાથે ધોઈ છે, આમ સર્વિસ સ્ટેશન નહોતા ગયા, અહીંયા અહીંયા ધોઈ નાખી છે. અને બાકી હવે થોડી વાર છે અહીંયા મહેશભાઈની જે ગાયો છે ત્યાં કને આપણે બેસું અને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.